નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આજે જોશું 2025માં કઈ કઈ કંપનીએ કેટલો કેટલો ભાવ વધારો કરેલો છે એમની કારમાં. તો Mahindra કંપનીની આપણે વાત કરી લઈએ તો 2025નું સ્ટાર્ટિંગ થવા જઈ રહ્યું છે અને Mahindra કંપનીએ એની કારમાં ભાવ વધારો કરી નાખેલો છે. તો Mahindra એ વધતા ખર્ચ અને ફુગાવાના કારણે 2025માં તેની બધી કારમાં 3% સુધીનો વધારો કરેલો છે. એટલે મિત્રો, તમે જોઈ શકો છો કે દર વર્ષે કંપનીઓ અલગ અલગ રીતે એ કારના ભાવમાં ફેરફાર કરતી હોય છે. તો મિત્રો, બધી કંપનીની આજે આપણે આજ વિડીયોમાં જોશું કે કઈ કંપનીએ કેટલો કેટલો ભાવ વધારો કરેલો છે. 2025 શરૂ થવાની તૈયારી છે અને મિત્રો, આટલા આટલા ભાવ વધારા થઈ ગયા છે. હવે Maruti Suzuki એ પણ ભાવનો વધારો કરેલો છે, કેમ કે મિત્રો, દર વર્ષે એ અલગ અલગ ખર્ચ વધતો હોય એના કારણે 1%થી લઈને 5% સુધીનો વધારો આવતો હોય તો અલગ અલગ કંપની અલગ અલગ ભાવ વધારો કરતી હોય છે. તો મિત્રો, આજે આપણે જોઈ શકીએ છીએ આજ વિડીયોમાં આપણે બધી કાર કંપનીની એ કઈ કઈ કારમાં કેટલો ભાવ વધારો આવ્યો છે. તો મિત્રો, Maruti Suzuki છે એને 1 જાન્યુઆરીથી 4%નું એનાઉન્સ કરી નાખેલું છે કે એની બધી કારમાં 4%નો ભાવ વધારો આવી રહ્યો છે 1 જાન્યુઆરી 2025થી. તો મિત્રો, ઘણી બધી કારમાં જે મોડલ વાય પ્રમાણે અને વેરિયન્ટ પ્રમાણે અમુક અમુક કારમાં ભાવ વધારો આવી શકે છે અને એ પછી એ તમને અલગ અલગ માહિતી અહીંયા શોરૂમ જઈને ખ્યાલ આવશે. મિત્રો, હવે આપણે આગળને આગળ જોઈએ તો Maruti Suzuki કંપનીએ 4%નો એટલે Mahindra કરતાં પણ વધારો 1% વધારે એ ભાવ વધારો કરેલો છે. અને મિત્રો, આમાં હરેક કંપનીનું જે જે છે એ બધી કંપનીની આપણે માહિતી આપશી. હવે મિત્રો, હવે tata મોટર્સની વાત કરીએ તો tata પણ ભાવ વધારો કરી રહી છે અને મિત્રો, એના હરેક મોડલમાં ભાવ વધારો આવી રહ્યો છે, કારણ કે દર વર્ષે ટેક્સ અને આ તે વધારે આવતો હોય એના કારણે ખર્ચ અમુક ટકા થતા હોય, એના કારણે વધારેમાં વધારે ભાવ વધારો થતો હોય છે અને અમુક ખર્ચો પણ વધી જતો હોય, જેના કારણે tata કંપનીએ એવું એનાઉન્સ કરી દીધું છે કે 2025માં ઈવી હોય કે એના ટોટલ પેસેન્જર વ્હીકલ હોય એમાં 3%નો સુધીનો ભાવ વધારો જાહેરાત કરી દીધી છે. એટલે tata ની દરેક કારમાં 3% સુધીનો ભાવ વધારો આવી રહ્યો છે આ 1 જાન્યુઆરી 2025થી. અને મિત્રો, હવે વાત આપણે કરશી Hyundai કંપનીની. તો Hyundai કંપનીએ પણ એક એનાઉન્સ જાહેર કરી દીધું છે, જે અમે તમને દેખાડી રહ્યા છીએ. મિત્રો, Hyundai એ અલગ વસ્તુ કરેલી છે આ બધી કંપની કરતાં, કે Hyundai એ એવું જાહેરાત કરી છે કે 1 જાન્યુઆરી 2025થી તેમના તમામ મોડલ, તેમના તમામ વાહનમાં 25,000 રૂપિયા કિંમતમાં વધારો કરેલો છે. એટલે ટોટલ કિંમતથી 25,000 રૂપિયાનો વધારો કરેલો છે. એમના ટોટલ જે વાહન છે, જે બધી કાર છે, એમાં બધામાં 25,000નો વધારો કરેલો છે. અમુક કંપનીઓ આવી રીતે પણ કરતી હોય છે ભાવ વધારો. હવે મિત્રો, વાત કરીએ kia મોટર્સની, તો અત્યારે kia મોટર્સ સારું એવું ચાલે છે અને એમાં પણ ભાવ વધારો આવી ગયો છે.
તો મિત્રો, સૌથી ઓછો ભાવ વધારો જે કરેલી કંપની હોય તો આ બહારની કોરિયન કંપની છે જે kia છે. એમને kia ઇન્ડિયાએ એવી જાહેરાત કરી છે કે તેમની કારમાં 2% સુધીનો ભાવ વધારો એ કરશે. એટલે બધી કાર કરતાં ઓછામાં ઓછો આ ભાવ વધારો કહેવાય. અને 2% અત્યાર સુધીની કોઈ કારમાં, આ આપણે વિડીયો જોયો એમાં એકેય કારનો 2% સુધીનો વધારો નથી. ખાલી એક કિયાએ જ 2%નો વધારો કરેલો છે, બાકી બધાએ 3% ઉપરના વધારા કરે છે. મિત્રો, અલગ અલગ કારના જે ડીલરો હોય છે ત્યાં જઈને તમે માહિતી કરી શકો છો, માહિતી મેળવી શકો છો, કારણ કે આ બધી કંપનીનું અમે આશરે જે છે એ એનાઉન્સ કરેલું છે એ અમે તમને બતાડી રહ્યા છીએ. અને મિત્રો, હાજર સ્ટોકમાં પણ ગાડીઓ એટલી બધી હોય છે, જે જે બુકિંગ હોય એ પ્રમાણે એ ભાવ વધારો આવી રહ્યો છે 2025માં. તો મિત્રો, 1 જાન્યુઆરી 2025થી આ લાગુ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, તમે ખાસ કરીને કાર લેવાનું વિચારતા હોય તો તમે જોઈ શકો છો કે 1 જાન્યુઆરીથી તમને આટલો ફેરફાર કિંમતોમાં જોવા મળશે. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ધન્યવાદ.